ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાએ કર્ણાટકની કોંગ્રેસ સરકાર પર આકરા પ્રહારો કરતા રાજ્યમાં વહીવટી શૂન્યાવકાશ સર્જાયા હોવાનો ગંભીર આરોપ લગાવ્યો.
શહેઝાદ પૂનાવાલાએ દાવો કર્યો હતો કે મુખ્યમંત્રી સિદ્ધારમૈયા અને નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર વચ્ચે સત્તા મેળવવા માટે ચાલી રહેલા આંતરિક સંઘર્ષને કારણે રાજ્યની વહીવટી વ્યવસ્થા સંપૂર્ણપણે પડી ભાંગી છે. આ બંને નેતાઓ વચ્ચેની જૂથબંધી અને ખેંચતાણને લીધે પ્રજાલક્ષી નિર્ણયો લેવાતા નથી અને સમગ્ર સરકારી તંત્ર પક્ષના આંતરિક વિખવાદમાં અટવાઈ ગયું છે. ભાજપના પ્રવક્તાએ વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના આ આંતરિક કલેશનો સીધો ભોગ કર્ણાટકની સામાન્ય જનતા બની રહી છે, જેમના પ્રશ્નો ઉકેલવા માટે કોઈ જવાબદાર નેતૃત્વ સક્રિય નથી. અહેવાલો અનુસાર સરકારના 2.5 વર્ષના કાર્યકાળ બાદ મુખ્યમંત્રી પદ માટે સંભવિત ફેરફારોને લઈ બંને નેતાઓ વચ્ચે તણાવ વધ્યો છે, જેને કારણે વિકાસના કામો પર માઠી અસર પડી રહી છે. શહેઝાદ પૂનાવાલાએ આક્ષેપ કર્યો કે જ્યારે રાજ્યમાં ખેડૂતો અને સામાન્ય નાગરિકો મુશ્કેલીમાં છે, ત્યારે સત્તાધારી પક્ષના નેતાઓ માત્ર પોતાની ખુરશી બચાવવા અને રાજકીય સોદાબાજી કરવામાં વ્યસ્ત છે. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે કર્ણાટકમાં કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા નેતૃત્વ પરિવર્તનની અટકળો તેજ બની છે, જેને ભાજપે પ્રજા સાથેનો વિશ્વાસઘાત ગણાવ્યો છે. ભાજપે ચેતવણી આપી છે કે જો કોંગ્રેસ સરકાર આ રીતે જ આંતરિક લડાઈમાં વ્યસ્ત રહેશે અને લોકોની સમસ્યાઓની અવગણના કરશે, તો વિરોધ પક્ષ તરીકે તેઓ ચૂપ બેસી રહેશે નહીં. આ રાજકીય અસ્થિરતાને કારણે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને ભ્રષ્ટાચારના આક્ષેપો પણ સામે આવી રહ્યા છે, જે રાજ્યના ભવિષ્ય માટે ચિંતાજનક બાબત છે.
Kissa Kursi Ka in Karnataka has now intensified and crossed all levels. Siddaramaiah ji says that this entire confusion about the CM, High Command should step in and clear the confusion, puts the onus on High Command. Kharge ji says, "I am not High Command, High Command is somebody else, High Command is missing." Now DK Shivakumar has said that there is a secret deal about the Chief Minister post, only few people know it. What is the secret deal? What does this deal mean? Was there some consideration? Was there some promise? Who made it? For what consideration? Nobody knows. One thing is clear, that power is above people for Karnataka Congress, and therefore people are suffering. Potholes, law and order, high prices, crumbling infrastructure, bad economic state, and women's safety is in tatters, and farmers are suffering. And what is the priority of Karnataka Congress and Congress Party? Satta ki ladai, power, chair ki ladai. In fact, there is a video of Mr. Shivakumar. He is looking for the chair of the CM, but it is not available. Now, DKS camp makes one statement, Siddaramaiah camp makes another statement. Both of them are fighting. An administrative vacuum has been created. People of Karnataka and especially people of Bengaluru are watching all of these developments.